નમસ્કાર, હું આપનો કરિયર ગુરુ. આજે એવા ચાર કોર્સની વાત કરીશ કે જે પૂરો કર્યા પછી તમે લાખો કમાવી શકો છો. નોકરી લાગવાનો ચાન્સ પણ ખૂબ વધારે છે. તો આજના કરિયર ટોપિક છે પોર્ટ અને logistic management, actuarial science, Indian Statistical ઇન્સ્ટિટ્યૂટમાં admission અને system application and product in data એપ્લિકેશનનો course. પણ એક્સપર્ટની નજરે આ કોર્સ બેસ્ટ છે.
પોર્ટ મેનેજમેન્ટ લો તમે, લોજિસ્ટિક મેનેજમેન્ટ લો, ટેમ્પલ મેનેજમેન્ટ લઈ લો.
સૌથી પહેલા ગુજરાતના સૌથી લાંબા દરિયા કિનારા પર નોકરીની વાત કરીએ.
પોર્ટના મેનેજમેન્ટ માટેના કોર્સિસ પણ સેવરલ યુનિવર્સિટીઝમાં હવે થવા લાગ્યા છે.
પોર્ટ્સની અંદર port manager, logistic officer, custom clearance agent, shipping executive જેવી નોકરીઓ સહેલાઈથી મળી શકે છે.
પોર્ટ મેનેજમેન્ટ કોર્સ એ એક એવો અભ્યાસ છે જે વિદ્યાર્થીઓને બંદરની વ્યવસ્થા, લોજિસ્ટિક અને શિપિંગ ઓપરેશન્સમાં કામ કરવાનું હોય છે. ડિપ્લોમા સિવાય સાયન્સ, કોમર્સથી પણ કોર્સ કરી શકાય. બીબીએ ના ત્રણ અને એમબીએ ના બે વર્ષ. ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટીમાં કોર્સ મુજબ પચાસ થી બે લાખની ફી હોય છે. જીએમયુ ની એમબીએ બેચ બે હજાર વીસ બાવીસ નું પ્લેસમેન્ટ સો ટકા હતું.
હું જીએમયુ નો ભૂતપૂર્વ વિદ્યાર્થી છું. સેલ્સ મેનેજમેન્ટમાં કામ કરું છું. આ કોર્સ કર્યા પછી ઓપરેશન્સમાં પાંચ સાત લાખ અને મેનેજમેન્ટ સાઇડમાં છ સાત લાખ કમાવી શકો.
લોજિસ્ટિક મેનેજમેન્ટ નામનો કોર્સ છે, જેમાં transportation, warehousing, inventory control and supply chain જેવા ઘણા બધા પ્રશ્નો સોલ્વ કરી શકો છો.
હવે એકદમ નવા કોર્સ એક્ચ્યુરિયલ સાયન્સની વાત. અહીંયા વીમા અને ફાઇનાન્શિયલ સેક્ટરમાં નાણાંના જોખમને સમજવા માટે.